અને જે આરોપી પકડાયો છે, જે ગેલુ સોલંકી, એ મોટો હિસ્ટ્રી શીટર હોય એવું પણ લાગી રહ્યું હતું. કારણ
ગીર ગઢડાના સનવાવ ગામે એક દીકરી પર દુષ્કર્મ આચરનાર આરોપીનું police દ્વારા રિકન્સ્ટ્રક્શન કાઢવામાં આવ્યું. ગીર ગઢડા police સ્ટેશનમાં તારીખ દસ આઠ બે હજાર પચીસના રોજ સનવાવ ગામે એક દીકરી પર દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાઈ હતી, ત્યારે ગીર ગઢડા police દ્વારા કડી મહેનત બાદ આરોપી ઘેલુ સોલંકીને પકડી પાડવામાં આવ્યો હતો. આરોપી અગાઉ પણ ચોરી તથા અન્ય ગુનાઓમાં સંકળાયેલ હોય, ત્યારે ગીર ગઢડા police દ્વારા પોસ્કો હેઠળની કલમો નોંધી ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આરોપી દ્વારા સનવાવ ગામની અવાવરૂ જગ્યાઓ પર લઈ જવામાં આવી હતી અને ત્યારે police દ્વારા આરોપીને પકડી પાડી તે જગ્યાઓ પર લઈ જઈ પાંચ રોજ કામ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સનવાવ ગામે જાહેરમાં આરોપીને police દ્વારા લઈ જઈ ગામ લોકોને આ નબીરાના દર્શન કરાવ્યા હતા. તે જોતા ગામ લોકો સંદેશ પડ્યો હતો કે આવું કૃત્ય ન કરાય, નહીતર આવી હાલત થાય. ઉના હર્ષ હર્ષદ વાઢેર.
ગીરગઢડા તાલુકાના સનવાવ ગામે ગીરગઢડા police સ્ટેશનમાં એક ગુનો નોંધાયો હતો દસ આઠ બે હજાર પચીસના રોજ, જે એક દીકરી માથે દુષ્કર્મનો જે ગુનો હતો અને પોસ્કોની પણ ફરિયાદ લાગેલી હતી. તે બાબતે આજરોજ પોલીસે રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું. સનવાવ ગામના લોકો આજે તેમને જોવા માટે ઉમટી પડ્યા હતા અને જે આરોપી પકડાયો છે, જે ગેલુ સોલંકી, એ મોટો હિસ્ટ્રી શીટર હોય એવું પણ લાગી રહ્યું હતું, કારણ કે તેમના વિરુદ્ધમાં પોરબંદર, તાલાળા, કોડીનાર અને ગીરગઢડા જેવા police સ્ટેશનોમાં ગુના નોંધાયેલા હતા. તે હાલ અત્યારે જે દુષ્કર્મનો આરોપી છે તેને પકડી પાડી પોલીસે રિકન્સ્ટ્રક્શન કરાવેલું હતું, સ્થળ તપાસ કરાવેલી હતી અને પંચરોજ કામ કરાવેલું હતું. ત્યારે ગામજનોએ ભેળા જોઈ અને તેમની જે police દ્વારા જે રિકન્સ્ટ્રક્શન હતું તે પૂરું ગામ ભેગું થઈ અને જોવામાં આવ્યું હતું. અને હાલ અત્યારે ગામજનોની પણ એવી આશા છે કે એમને કડીમાં કડી સજા મળે, જેના કારણે કોઈ પણ બીજી બેન દીકરી માટે આવું પગલું ભરતા કોઈ પણ વ્યક્તિ.
આરોપી દ્વારા છે જે તેનું બાઇક લઈ અને દીકરીને લઈને આવવામાં આવેલી હતી અવાવરું જગ્યા ઉપર. તે આરોપી દ્વારા જેની જે ટુ વ્હીલ બાઇક હતી તે આ જગ્યા ઉપર રાખવામાં આવેલી હતી. સામેની સાઈડ જે પેલી ઝૂંપડી દેખાય છે તેની બાજુમાં એમની બાઇક રાખવામાં આવી હતી. એ પણ બાઇક police દ્વારા લેવામાં આવી છે, જપ્ત કરવામાં આવી છે, કબજે કરી લેવામાં આવી છે. તો આરોપી દ્વારા અહીંયા બાઇક રાખી અને નીકળી જવાના સંકેતો પોલીસને મળેલા હતા. ત્યારબાદ અહીંના અહીંયા પણ police દ્વારા કડી તપાસ કરવામાં આવેલી હતી અને આરોપીને પકડી પાડવામાં આવી. આરોપી દ્વારા જે દીકરીને રાતના સમયે લઈને આવવામાં આવી હતી તે આ અવાવરું જગ્યા છે જે police દ્વારા પંચરોજ કામ કરવામાં આવ્યું છે. તે આરોપીએ કબૂલ્યું છે કે હું સામેની ધાર ઉપર જે તમને સામે ધાર દેખાય છે તે જગ્યા ઉપર દીકરીને લઈને આવ્યો હતો અને ત્યાં જ આ દુષ્કર્મ ગુજાર્યું હતું. તે રીતનું police દ્વારા અહીં પંચરોજ કામ કરવામાં આવ્યું છે અને હાલ અત્યારે police કસ્ટડીમાં જે આરોપી છે તેના દ્વારા બીજી વાર કોઈ પણ જાતનું આવું કૃત્ય અને હાલ અત્યારે આવું જ કૃત્ય કોઈ બીજા પણ વ્યક્તિઓ ના કરે એ માટે થાય અને police દ્વારા સનવાવ ગામમાં પણ તે આરોપીને લઈ જવામાં આવ્યો હતો અને ગામ લોકોએ જોયો હતો. હાલ અત્યારે જે આરોપી છે ગેલા સોલંકી નામનો, તેમની ઉપર
અનેક ગુનાઓ છે. હાલ થોડા સમય પહેલાં પણ પોરબંદરમાં એમણે ચોરી કરી હતી, એમનો પણ ગુનો એમની માથે છે. કોડીનારમાં પણ દાખલ છે, તાલારામાં પણ દાખલ છે, હાલ અત્યારે ગીરગઢડામાં પણ દાખલ થયો છે એવા પણ મેસેજ મળી રહ્યા છે. ત્યારે એ એની પણ હિસ્ટ્રી કાંઈક ચોરી અને આવા કામોમાં સંડોવાયેલી છે. તો હાલ અત્યારે તેમની ઉપર પોસ્કો અને જે કલમો છે તે હેઠળ ગુનો નોંધી અને ગીરગઢડા police દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે.
DIU MIRROR NEWS આખા ગુજરાતમાં ફેલાયેલી એક એવી ન્યૂઝ ચેનલ કે જે ખૂણે ખૂણેથી લોકોને મનની વાત, અલગ અલગ પ્રકારના સમાચારો દર્શકો સુધી પહોંચાડતા હોય છે. એટલે આ DIU MIRROR ન્યૂઝ ચેનલને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આપ સૌને કહું છું કે આ ચેનલને તમે લોકો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આપણા ગુજરાતને અને આપણી ગુજરાતી ભાષાને આગળ વધારો. જય જય ગરવી ગુજરાત.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.